નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અમિતાભ બચ્ચનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચને કરી મોટી ભૂલ, માગી માફી. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમિતાભ બચ્ચને એક રનિંગ કરતો વિડીયો શેર કર્યો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં તે દોડતા જોવા મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ પોસ્ટ શેર કરતી વખતે તેણે લખ્યું કે અગ્નિપથની લઈને હાલ પણ ભાગી રહ્યો છું. ત્યારે મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેને આ પોસ્ટ શેર કરી હતી, પરંતુ બિગ બીએ તે મોટી ભૂલ કરી હતી. જો કે મિત્રો, જ્યારે બિગ બીએ પોતાની ભૂલનો અહેસાસ થયો તો તેને તરત જ માફી માગી લીધી હતી. અને મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે જો કે માફી માગવાનું કારણ એ હતું કે આ ફિલ્મનું નામ તેઓએ ભૂલી ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.